નારી શક્તિ મહિલા મંડળ માધાપરના 32 બહેનોએ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગોના કાંડે રક્ષાબંધન કરી તેઓની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. મંડળના સ્થાપક તુષારીબેન વેકરિયાએ જણાવ્યું કે આપણે આપણા પરિવાર સાથે પર્વ ઉજવતા જ હોઈએ છીએ, પણ અહીં નજાનંદો મસ્તરામો સાથે સંગીતના સથવારે પર્વ એમની સાથે રહીને ઉજવવામાં આવ્યું, જેનું મંડળના દરેક બહેનોને આનંદ છે. તેઓ જલ્દી સાજા થાય તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી. કાર્યક્રમનું આયોજન અને સંચાલન ઉષાબેન મચ્છર દ્વારા કરવામાં આવેલ. માનસિક દિવ્યાંગોને રક્ષા બાંધી ફળનું વિતરણ કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસનો સત્સંગ અને સેવા કાર્ય મસ્તરામો વચ્ચે રહીને કરવામાં આવેલ. માનવજ્યોત સંસ્થા વતી શ્રી પ્રબોધભાઈ મુનવર, સુરેશભાઈ માહેશ્વરી અને પૃથ્વીરાજસિંહ જાડેજાએ આભાર માનેલ.
રક્ષાબંધનનો પવિત્ર તહેવાર જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે નારી શક્તિ મહિલા મંડળ માધાપરના બહેનોને એક વિચાર આવ્યો કે આપણે આપણા ભાઈઓ કે જે માનસિક દિવ્યાંગો છે, મસ્તરામો જેને કહે છે, એવા ભાઈઓના હાથે જઈને કાંડે એના રક્ષાબંધન કરીએ. તો અમારા આશ્રમે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પલારા મધ્યે આ 32 જેટલો બહેનો પહોંચ્યા અને પોતાના ભાઈઓને જેમ રક્ષાબંધન કરે એવી રીતે અમારા આશ્રમના જે માનસિક દિવ્યાંગો મસ્તરામો છે એમના હાથે રક્ષાબંધન કર્યું. સાથે સાથે એમને ફળ ફ્રૂટ પણ વિતરણ કર્યા અને અમારા આશ્રમમાં જે માનસિક દિવ્યાંગો છે એમને પણ ખ્યાલ આવે કે હવે રક્ષાબંધન પર્વ નજીક આવી રહ્યો છે અને એમના હાથે આ બધાય બહેનોએ રક્ષાબંધન કર્યું. અને પવિત્ર તહેવાર જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે આ બધાએ જે મસ્તરામો છે, માનસિક દિવ્યાંગો છે, એમને પણ આ રક્ષાબંધન પર્વની યાદ આવે એવો એક પ્રસંગ અમારા આશ્રમે ઉજવ્યો. સાથે સાથે સંગીતના સથવારે સત્સંગ પણ કર્યો, કારણ કે સંગીત આવા મસ્તરામોને બહુ પ્રિય હોય છે. નાચી અને ઝૂમી ઉઠે એવા સંગીતના સથવારે આ બધાએ અમારા આશ્રમના માનસિક દિવ્યાંગો પણ નાચી ઝૂમી ઉઠ્યા.